Good morning, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર થઈ ગઈ ને સવારના વાગી ગયા છે, આજ તો 9 થવા આવ્યા છે ને આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા ને વાગી ગયા છે 10:30. કેમ કે આજ તો એકલા એકલા હતા એટલે. જો અમારે રાજકોટનું વેધર, ક્યાંય સૂરજનારાયણ દાદા દેખાય તમને? તો જો વાગી ગયા છે 4:15 ને આપણે ઉઠી ગયા છીએ અને અમારા આરાધ્યા બેનને ટ્યુશનનો ટાઈમ થવા આવ્યો છે. આપણે ઉઠીને 4:30ના મશીને બેસી ગયા હતા, તો હવે 6:30 થઈ ગયા ને આવી ગયા ઉપર રસોઈ બનાવવા માટે. કે
ચાલો, આ નર્મદા ઘાટ આવી ગયો છે, નીલકંઠ મહાદેવ. અમે સ્નાન કરી આવ્યા. ચાલો, જય શ્રી કૃષ્ણ, સ્વામી સ્વામિનારાયણ. આ સીતા ગુફા છે, જો સીતાજી માનું મંદિર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર થઈ ગઈ ને સવારના વાગી ગયા છે, આજ તો 9 થવા આવ્યા છે ને આપણે નાસ્તો કરવા બેઠા છીએ. કેમ કે જો બધા નાસ્તા પાણી કરીને વયા ગયા, એક કારખાને, એક ગયા કીર્તન ગયો છે ટ્યુશનમાં ને આરાધ્યા તો ક્યારની 7:30ની વહી ગઈ સ્કૂલે. અને આપણે જો બધું નીચે કપડાં બપડા ધોઈને નીચેનું કામ પતાવીને ઉપર આવ્યા, નાસ્તો કરવા બેઠી. તો ચાલો નાસ્તો કરવા આવી જાઓ, પરોઠા અને કોફી ને અડદિયા ને. તો સવાર સવારમાં આજ તો જો હવે તો હમણાં મહિનો દિવસ એકલા, કેમ કે મમ્મીને લોકો તો કાલ જાત્રામાં વયા ગયા રાતે, તો હવે એકલા છીએ હમણાં મહિનો દિવસ. તો આપણે કામકાજ કરીને ઉપર આવ્યા અને હવે નાસ્તો બનાવ્યો અને હવે નાસ્તો કરવા બેઠા છીએ. તો આવી જાઓ નાસ્તો કરવા. ચાલો નાસ્તો કરી લઈ પછી મળી પાછા. ચાલો. અને વાતાવરણ પણ આજે એમનેમ જ છે હો, તડકો જ નથી નીકળ્યો. જો 9 થઈ ગયા છે પણ તડકો સહેજે નથી નીકળ્યો, વાદળા જ છે અને પવન ઠંડો બહુ જ છે, એવું બધું છે. તો ચાલો પેલા નાસ્તો કરી લઈ. આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા ને વાગી ગયા છે 10:30. કેમ કે આજ તો એકલા એકલા હતા એટલે બધું જો કામ પતાવ્યું ત્યાં 10:30 થઈ ગયા છે. અને હવે આપણે ભાત બાફવા મૂકી દીધા છે અને હવે આજ તો બનાવવાનું છે જો ભીંડાનું શાક. તો અહીંયા જો તડકો નીકળ્યો જ નથી આજ તો, જાણે વરસાદ કેમ હમણાં આવવા મળશે એવું વાતાવરણ છે. એટલે આમાં જો માથું દુખ્યા રાખે ને એવું બધું થયા રાખે. કાલનું મને તો માથું દુખે છે, કેમ કે ઢબ જેવું વાતાવરણ છે અને એમાં માંદા પડવાના, બધા એને માંદા પડે એવું જ છે બધું. આમાં રોગચાળો થાય, બીજું તો શું થાય. તો ચાલો આપણે ફટાફટ પેલા ભીંડો સુધારી લઈ, હમણાં નકર 12 વાગતા કાંઈ વાર નહીં લાગે અને આને થઈ જાય સ્કૂલે જવાનો સમય. તો પેલા આપણે બનાવી લઈ ફટાફટ શાક ને દાળ ભાત ને બધું, પછી મળી પાછા. ચાલો. અને મમ્મીને એ લોકો જો નીલકંઠ ધામ ઓલા પણ પહોંચી ગયા છે, પહોંચ્યા નહીં હવે. નીલકંઠ નદી, નદી કહેવાય નર્મદા નદી, હા, ત્યાં પહોંચી ગયા છે, એની ક્લિપ પણ આવશે, હું તમને બતાવીશ, એટલે તમને પણ દર્શન થાય, તમને પણ જોવા મળશે સાથે સાથે. એટલે આગળ આગળ હું તમને બતાવીશ, તો તમે ઠેઠ સુધી અમારા વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને આવી રીતને છે જો હમણાં તો એકલા એકલા એટલે કન્ટિન્યુ કામ ને એવું બધું હાલ્યા રાખશે. તો ચાલો પછી મળી પાછા. જો અમારે રાજકોટનું વેધર, ક્યાંય સૂરજનારાયણ દાદા દેખાય તમને? ક્યાંય નથી દેખાતા.
હાલો, અલ્ટ્રાવાયોલેટ રે નો આવે.
અને આમ અને આજ તો કપડાય સુકાવાના નથી એવું લાગે છે, કેમ કે તડકો જ નથી હાવ, તો હું સુકાય
અલ્ટ્રાવાયોલેટ રે નો આવે.
હે.
અલ્ટ્રાવાયોલેટ રે.
અને અમારા ભાઈએ જો જમી લીધું છે ને, હવે દડા ઉલાળવા માંડ્યો છે જમીન પછી. હજી થોડીક વાર છે સ્કૂલે જવાની, એટલે દડા ઉલાળે છે. બહાર બધા જો બેઠા છે ઠંડીના સ્વેટર પહેરી પહેરીને બેસી ગયા છે બધા. રસોઈ બધાને બની ગઈ છે, આપણે પણ બની ગઈ છે રસોઈ. તો રસોઈ બધું બનાવી લીધી અને બધું કામ પણ થઈ ગયું. હવે જો હમણાં આરાધ્યાને એ આવશે, 11:45 તો થઈ ગયા છે, તો આવશે પછી જમવા બેસવાનું છે. તો અહીંયા જો ભીંડાનું શાક છે, મૂળા છે, દાળ ભાત છે ને રોટલી છે અને પાપડ. તો મસ્ત બધું બનાવી નાખ્યું છે. અને પાપડ પણ અમારા જો મસ્ત એવા સુકાણા છે, પણ તોય વાદળા જેવું થઈ ગયું ને એટલે સુકાવામાં તો આછા છે ને, તો એટલે સુકાણા, નકર તો ઝટ સુકાય નહીં એવું બધું છે જાડા હોય તો, કેમ કે વાતાવરણ જ એવું હવાઈ જાય એવું જ છે. તો ચાલો બધે આવે એટલે આપણે જમી લઈ.
ઓલી ક્લિપ ક્યારે દેખાડશો?
એ ક્લિપ હજી બાની આગળ વધારે આવે પછી બતાવશું અમને. અમારી સાથે ઠેઠ સુધી બન્યા રહેજો. અમારી જાત્રાની ક્લિપ પણ આમાં વચ્ચે અમે તમને એડ કરશું, બતાવશું.
તમને જાત્રા કરાવશું. તમારે જાત્રા થઈ જાય.
હા, તમારે જાત્રા થઈ જાય, દર્શન થઈ જાય હારો હાર.
અમુક મંદિરમાં ના પાડશે નહીં લે, બાકી લેવા.
હા હા, તો ચાલો પછી મળીએ પાછા. તો જો વાગી ગયા છે 4:15 ને આપણે ઉઠી ગયા છીએ અને અમારા આરાધ્યા બેનને ટ્યુશનનો ટાઈમ થવા આવ્યો છે 4:30નો. અને જો અત્યારે નાસ્તા પાણી ચાલે છે આરાધ્યાને. હવે નાસ્તો કરી લે એટલે આપણે એને ટ્યુશનમાં મોકલવાની છે. તો માથું બાથું ઓળાઈ દઈ અને એ ટ્યુશનમાં જાય અને આપણે જઈએ નીચે મશીને સિલાઈ કરવા માટે, કેમ કે કામ આવ્યું છે તો બેસવું તો પડશે. અત્યારે 4:30 તો થવા આવ્યા છે. કપડાં એક કંઈ સુકાણા નહોતા, તો જો હજી જાડા જાડા બધા સુકાય છે. તો હજી ભલે સુકાતા સાંજ સુધી, હવે કંઈ લેવા નથી, એટલે હરખા સુકાઈ જાય, નકર હજી આજ તો કેમ કે તડકો જ નથી નીકળ્યો ને એટલે સુકાય એમ જ નથી કપડાં. અને આપણે પણ મસ્ત મજાની જો આજ તો ચા પી લીધી છે, કેમ કે 2 દિવસથી માથું એક ધારું દુખે છે. એ કાલે આ મેણ દુખતું હતું, આજે આ દુખે છે. એટલે હવે ટાઈટનું દુખે છે કે શેનું દુખે છે એ કંઈ ખબર પડતી નથી. એટલે આપણે માથું બાથું તો ઓળાવી લીધું, હવે આરાધ્યાને ઓળાવવાનું બાકી છે. હાલો આરાધ્યાને તૈયાર કરી દઈ, રેડી કરી દઈ, એટલે એ જાય ટ્યુશનમાં અને આપણે જઈએ નીચે.
આપણે ઉઠીને 4:30ના મશીને બેસી ગયા હતા, તો હવે 6:30 થઈ ગયા ને આવી ગયા ઉપર રસોઈ બનાવવા માટે, કેમ કે આજ તો ફૂલ એટલે ફૂલ ઠંડી છે, તો બહાર નીકળવાનું તો મન જ નથી થતું એવું છે. તો જો અમારા આરાધ્યા બેન જઈને ઊભા રહી ગયા છે કીર્તનની વાટે. કીર્તન ગયો છે બહાર એના ભાઈબંધ સાથે, અને દરવાજા બરવાજા બધું પેક કરીને આપણે અંદર રહી છીએ એવું છે, બધું ઠંડુ ઠંડુ. અને આજ તો બનાવવાનો છે રીંગણાનો ઓળો. તો લીલી ડુંગળી છે તો ઓળો બનાવી નાખીને કે બગડી જાય પછી. અને ચાલો આપણે રીંગણાનો ઓળો બોળો બનાવી ત્યાં સુધીમાં મમ્મીએ જે ક્લિપ મોકલી છે એ તમે બધા જોઈ લો કે આપણે રસોઈ બની જાય, પછી મળી પાછા.
ચાલો જો નીલકંઠ મહાદેવ મહાપ્રભુ નીલકંઠ મહાદેવના દર્શન કરીએ છીએ. જો તમે સરસ મંદિર મારા ભગવાન, હે મારા નીલકંઠ મહાદેવ છે મારા નામ. જય શ્રી કૃષ્ણ. ચાલો આ નર્મદા ઘાટ આવી ગયો છે નીલકંઠ મહાદેવ. અમે સ્નાન કર્યા આવી આવો. જો અમે અહીંયા સ્નાન કર્યા. જો ઊભા. હાલો જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. નર્મદા ઘાટમાં અમે સ્નાન કરીને જો ઊભા છે એ બે સ્નાન કરી લીધું છે. ચાલો પછી મળીએ આપણે. ચાલો જય શ્રી કૃષ્ણ, સ્વામી સ્વામિનારાયણ. આ સીતા ગુફા છે, જો સીતાજી માનું મંદિર આવી ગયું છે. જય મારી મા. ચાલો જો અમારે બસમાં સત્સંગ થાય છે. જો અમે બસમાં બેઠા છે, આ બેનું બધા અમારે સત્સંગ નીચે કરે છે, અમે ઉપર બેઠા છે. જો આવી રીતના જો.
ચાલો જય શ્રી કૃષ્ણ. જો અમારી બસમાં અમે જો સત્સંગ બધા કરી છીએ, બસ અમારી જો એનું બધા સત્સંગ.
ચલ ગાઈસ, તો આપણે જો મસ્ત મસ્ત ભાખરી બનવા મળી છે અહીંયા, અને ઓળો ને ખીચડી તો આપણી બની ગઈ છે. જો અહીંયા ઓળો મસ્ત રેડી થઈ ગયો છે, ખીચડી પણ બની ગઈ છે. અને બે ભાઈ બેન જો જાણે એવા ડાયા હોય ને, એક આ ખૂણે ને એક આ ખૂણે હોમવર્ક કરવા બેઠા છે. તું શું હોમવર્કમાં કરે સારા જે મને જોવા દે તો કે ચિત્ર પૂરે રંગ, હા ચિત્ર જ દોરવાના તારે, નવરા નવરા એ જ ધંધો કરવાનો, કાં બુકું બગાડ્યા રાખવાની.
કે નહીં જોયું.
જો સ્કેલ ને પેન્સિલ દોરશે, કાંઈ નહીં તો આવું ને આવું કરશે. જો આરાધ્યાના કામ જ આવા કા, તો એવું છે બધું. અને કીર્તન જો હોમવર્ક કરે છે, એને પણ બાકી રહી ગયું છે તો પૂરું કરે છે ને. 8 વાગવામાં 9 મિનિટની દ્વાર છે. આપણે રસોઈ પણ રેડી થઈ ગઈ છે. મસ્ત મસ્ત જો ભાખરી બનાવી છે, ઓળો બનાવ્યો છે. તો ચાલો આવી જાઓ જમવા માટે, ઓળો ને ભાખરી ને ખીચડી ને તો બધી રસોઈ તો આપણી રેડી થઈ ગઈ છે. હવે જો હમણાં 8 વાગશે એટલે આવી જાય, એટલે આપણે બધા જમી લઈએ. અને આપણે ભાખરી પણ પૂરી થઈ ગઈ છે, હવે એક જ બાકી છે. તો એવું બધું છે. રસોઈ તો બની ગઈ, હવે 8 વાગે એટલે આપણો ટાઈમ થઈ જાય જમવાનો, એટલે જમી લઈએ.
ના, નથી ગમતું.
નથી જમવું? જમવું નથી તો આરાધ્યાને ભાઈ હાલો નથી જમવું, એને એકલા ચિત્ર જ દોરવા છે એટલે એને દોરવા દ્યો. એવું કરવું છે ને? તો બધું પેક કરીને બેસી ગયા છીએ જો અમે ઘરમાં, કેમ કે બહાર તો નીકળાય એવું નથી, એટલે શું કરવાનું. પછી બધું દરવાજા બરવાજા બંધ કરીને ઘરમાં પુરાઈને એ છે ને રમવા જાય અને ઓલું કરે, એ કરતા સાના મના ઘરમાં બેઠા બેઠા દોયરા રાખે ને એ પોહાય, ટાઈટને કે રખડે તો નહીં, એવું છે બધું.
પપ્પાએ દઈ દીધી છે.
હા, તો પપ્પાએ લઈ દીધી છે, તો પપ્પા જ લઈ દે ને તો બીજું કોણ લઈ દે. તો ચાલો આવી જાઓ બધા ઓળો ને ભાખરી ને ખીચડી ને જમવા માટે.
એમ પાસે.
ચાલો જો જમી કાઢીને ફ્રી થઈ ગયા. અને અહીંયા જો
લાઈવનો સેટઅપ હાલે છે.
લાઈવનું સેટઅપ કરે છે, લાઈવ કરવાનું છે ને, અને વાગી ગયા છે 9, એટલે હવે લાઈવનો ટાઈમ થઈ ગયો છે, તો લાઈવ કરશે. અને આ છોકરાઓને જો બુકુ લઈ દીધી ને તમે પણ, એ નકરું ચિત્ર જ દોર્યા રાખે છે.
નકરો કઈ નહીં યાર.
બે મંડાણા છે, કાંઈ કારણ વગરના હાવ લખે લખ સોફા ભર્યા આમ જો બે.
લાઈવનો સેટઅપ ચાલુ કરીએ છીએ હવે.
હા
આ લાવી દીધું.
વારધ એ બધું પેક કરી દો ને તમારું, એટલે અહીં ક્યાંક બેહવાની જગ્યા થાય.
ચાલો મિત્રો, તો અમારું લાઈવ ન જોયું હોય તો લાઈવ પણ જોજો. ડેઈલી 9 થી 10નું લાઈવ હમણાં આવે છે, તો જોજો, તેને પણ કમેન્ટ કરજો, લાઈક કરજો મિત્રો.
હા હાલો, તો તમારું બેયનું પતી ગયું હોય તો બધું પેક કરો.
હલો, એ સોફામાંથી થોડીક આગળ જગ્યા કરો ભાઈ.
હા, જગ્યા કરો બેહવાની. હાલો, તો આવું બધું છે આજ તો જો. અને આને નકરી ફૂટપટ્ટીને પેન્સિલ દોરવાની. આમ જો ફૂટપટ્ટી દોરી એને એ બધું લખીને આમ જોવું હોય તો
મને ખબર છે,
આખી બધું આ
ટીચરને બતાવજો કાલે.
ટીચરને બતાવજે એને કે મેં જો સ્કેલ દોરી ને ઓલું દોર્યું. હા, તમારે છે ને ચોપડીયું એટલે જ લેવડાવીશ, તમે ચિતરવા જ નકરી.
આ હનુમાન દાદા બોલે.
હનુમાન દાદા દોરું. ચાલો તો આ સાથેનો વિડીયાનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. તો જય સ્વામિનારાયણ.